हिरन की खाल को झोड़ते हैं जति सती सिहन की खाल शिव जी के मन भाएगी ताते कारण कुछ कर ले परमारथ के मानवी की खाल कुछ काम नहीं आएगी मानहु चमड़ू मरया पसे काम में नहीं आवतो क्या हागड़ी से पाडो चरतो और भेष माटे भारो लेतो आयो लाला खरा पाडा पाडा नुज करे और पोते पोतानु करे ने ये पशु प्रवृत्त अपना मन पशुबो को फेर ले પરમાત્માએ મનુષ્ય અવતાર આપ્યો જીવન સાર્થક કરવાનો અવસર આપ્યો પણ માણસની પ્રકૃતિ નાનકડી વાત હં આકાશ માર્ગે ગગન વિહાર કરતા માન સરોવર નો પંથ પકડ્યો હતો માન સરોવર ના રહેવાળા બરોબર આકાશ માર્ગે ગગન વિહાર કરતા હતા અને બે ના મનમાં વિચાર છે કે લાઈન થોડો આરામ કરી લઈએ અને આરામ કરવા માટે હંશ ને જમીન ઉપર ધરતી ઉપર ઉતરાણ કર્યું તો હંસના ના વળદના વડદના ઉપર કર્યું જે વડના ઝાડ ઉપર હંસ ને હંસલીએ મુકામ કર્યો એ વડનું ઝાડ સુકાઈ ગયું બાજુમાં સરોવર ગયું હંસ ને હંસલી બે વડના ડાળ ઉપર બેઠા બેઠા વાતો કરે પશુ પક્ષી પ્રાણી પદાર્થ બોલે પણ કવિ બે વાતો કરે એમ હંસલી હંસ ને પ્રશ્ન કરે કે વડનું ઝાડ સુકાણું આ બાજુમાં સરોવર સુકાણું શા કારણે સુકાણું હશે ઉપરના ડાળ પર નજર કરી તો કાગડો બેઠો કાગડાના ના હા હું નજર કરી હંસલી કે કીધું કરત કુશન કુશલ અફસોસ મહિમા ઘટ્યો મહાસાગર નો જબ રાવણ વસો પાડોશ દરિયો મેરામણ સાગર કોદાળ બંધાય નહીં પણ ક્યારે બંધાય રાવણ જેવો પાડોશી મળ્યો ને એટલે દરિયાના રામના હાથે બંધા બાદ નો તમે દુર્જન માળોનો સંગ કરો અને સારા ફળની આશા રાખો તો સફળતા મળે નહીં એટલે અંસલીએ હંસને કીધું કે જે ઝાડ ઉપર કાગડા વસવાટ કરતા હોય ને તે ઝાડે સુકાઈ જાય અને બાજુમાં સરોવરે સુકાઈ જાય કાગડાએ હાબળું કાગડાએ વિચાર કર્યો કે મારો કોઈ વાગફૂનો નહિ નિર્દોષન આક્ષેપ મારા ઉપર કાગડો ત્યાંથી ઉડ્યો સીધો હંસને અંસલીના بچમો અહીં ગયો હંસ ના વચમાં બેસીને કાકડા એ હંસ ને કીધું બાસ આ હંસલી મારી છે આ હંસલી છોડી તો રવાના થામે માનસરોવરનો માન પંથ પકડી લે પણ હંસ છે ને બહુ પરોપકારી આત્મા છે તો મોતી કદી ન મળે ભલે માન સરોવર સુકાય પણ હંસ ના કદી ન જાય છોડી ને શંકરા હંસ કોદાર પ્રમાણિકતા ઈમાનદારી વફાદારી છોડે ને એટલે હંસ કાગડાને કીધું કે હંસલી મારી હંસલી જ હોય કાગડાની નો પણ સતાય તું કહે છે કે તારી કાગડાની તું કામ કર ને તારા ગામમાંથી પોંચ પંચાયતિયા પોંચ આગેવાન બોલાવ તારા ગામના પોંચ પંચાયતિયા તારા ગામના પોંચ આગેવાન આવીને કે કે અંસલી કાગડાની તો અંશ કે મારી અંસલી છોડી નું ચાલતો હતો કાગડાએ ગામમાંથી પોંચ પંચાયતિયા આગેવાન બોલાવ્યા પોંચ પંચાયતીય આગેવાના વિચાર વિમર્શ પણ કર્યો કે વાત સાચી છે કાગડાના કાગડી હોય હં અંસલી હોય કાગડાના ઘેર કોઈ દળ અંશલી હોય કીધું કાગડો તો આપણો છે વળતું જાણે આપણું છે ને આપણે ન્યાય કરે તો કાગડાની બાજુ મોકલું એટલે પોચે જણા આવીને કીધું કાગડા કીધું હંશને કીધું વાંસ આ કાગડા વાત સાચી છે પોચ આગે વાળો આવીને કીધું કે અંસર કા કાગડા વાત સાચી છે ને અંસલી છે ને એ કાગડા છે એને છોડી તું રવાના થા માન સરોવર પંથ પકડી લે આગે વરને કીધું એટલે અંશની આંખમાંથી બોર બોર જેવડા આંખો નીકળી ગયા હે કરુણા નિદાન હે પરમ પિતા પરમેશ્વર આવો તારો અવળો ને આટલું બોલી અને છેલ્લી નિરાશા ભરી નજર અંશલીના હામુ નાખી કારણ કે જુદું પડવાનું હતું મૂકી જવાનું છોડી દેવાનું હતું છેલ્લે નિરાશા ભરી નજર અંસલીના હામો નાખી અને ઉડવાની શરૂઆત કરે પણ ઉડવાની શરૂઆત કરે પોખ કરવા માટે જાય ને કાગડા કીધું કે અંશ ઉભો રે બા કાગડા એ અંશને ઉભો રાખે કાગડાએ કીધું કે અંશ ઉભો રે અંશલી તારી છે હંસની મારી કાગડાની નહીં પણ તારી હંચલી એમ કે ઝાડ ઉપર કાગડા વસવાટ કરતા હોય એ ઝાડ સુકાઈ જાય બાજુમાં સરોવર સુકાઈ જાય પણ ભણી લે મારા કારણે નહીં જે ગામમાં આવા પંચાયતી પંચાયતો કરતા હોય ને એ ગામના ઝાડ ને સરોવર હુકાઈ જાય મારા કારણે નથી હુકાનો આ તો આગેવાનો ના કારણે હુકાણા છે ભલામાં